Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? જમવાનાની તૈયારી કરું છું. જમવામાં આજે બનવાનું છે ખીચડી અને બાફલો. તો કિન્ટુ કેરી લઈને આવ્યા હતા, તો એક બાજુ બાફલો બનાવવા મૂકું અને એક બાજુ મને કેરીનું શાક બનાવવાનું છે, એની હું તૈયારી કરું. જો આ ચાર કેરી છે, એમાંથી બે કેરીનો હું બાફલો બનાવીશ અને બે કેરીનું શાક બનાવીશ. તો થોડું થોડું તમારે વચ્ચે બતાવીશ કે હું બાફલો પણ કેવી રીતે બનાવું છું અને કેરી પણ કેવી રીતે બનાવું, કેરીનું શાક પણ કેવી રીતે બનાવું છું. જો મેં કેરી સમારી લીધી છે અને આ બે કેરી મેં છૂટા પાણીમાં બાફવા માટે મૂકી છે અને આ બે કેરી હું કુકરમાં મૂકું છું, ગોળ અને મીઠું નાખીને એને બાફવા માટે મૂકીશ. અને આ કેરી બફાઈ જશે પછી આનું જે પાણી નીકળશે ને એ હું આમાં નાખી દઈશ, એટલે ખટાશવાળું પાણી બીજે કશે ના વપરાય ને તો આ બાફલામાં વપરાઈ જશે. આમાં હું ગોળ અને મીઠું નાખીને ત્રણથી ચાર વિસલ વગાડી લઈશ. એટલી વારમાં કેરીના ટુકડા પણ ઠંડા પડી જશે, પછી આપણે એનું શાક બનાવીશું. આ મેં કેરીનું શાક વઘારવા માટે તેલ, મેથી, જીરું, રાઈ અને આખા લાલ મરચાં અને તેલ થોડું વધારે લીધું છે, કારણ કે આ શાક ખરાબ ના થાય ને એના માટે. હવે આપણે અંદર હિંગ એડ કરીશું. જો આ શાક રેડી છે. આ શાકમાં મેં છે ને આપણે જે જરૂરીનો જે રેગ્યુલર મસાલા હોય ને એ જ એડ કર્યો છે. સો ગાઈઝ, મેં તો જમી કરીને પરવારી ગઈ. ખીચડી અને બાફલો બનાવ્યો તો એ તો તમારે ખબર જ છે. અને સાંજે હું બનાવ સો મારું આ કામ તો થઈ ગયું. હવે દાનવી થોડીક વાર સુવા ગઈ છે, તો થોડીક વાર હવે ટીવી દેખું, કારણ કે એ એ હોય છે ને આજુબાજુ તો નથી મોબાઈલ મળતો, નથી ટીવી મળતું, કારણ કે પછી હું પણ દેખું છું ને તો એ બી માંગે છે, એટલે હું કશું જ જોતી નથી. અત્યારે એક કુરિયર આવ્યું છે, મેં એક વસ્તુ મંગાવી છે. હું તમારે બતાવું કે એ શું છે, પછી તમારે ઓપન કરીને બતાવું. કિતના ભૈયા?
Four seventy three. Cash है या U P I?
નહીં, કેશ. આ એક ફોલ્ડેબલ કબાટ જેવું છે. આમાં છે ને ફિટ કરીને તમારે બતાવું કે કેવું છે. જો આવી રીતનું થાય છે રેડી, હજી બાકી છે. જો આવી રીતે બની ગયો છે, રેડી છે. આ અમે ઘરે છે ને ઠાકોરજીના પુસ્તક અને એ બધું આ ઓપન અને અહીંયા ક્લોઝ થશે તો આવી રીતે બની જશે. આ આવી રીતે આમાં અમે ઠાકોરજીના પુસ્તક છે, વસ્ત્ર છે, એ બધું મૂકવા માટે મંગાવ્યું હતું. અમે જમીને ઘરેથી નીકળ્યા અને અત્યારે બધા અમે ગાર્ડનમાં બેઠા છે. ગાર્ડન ગાર્ડન દાનુ ક્યાં ગઈ? દાનુ જોવાય છે? દાનુ આ રે. આ પાછળ પાછળ ફાઉન્ટેન શો થાય છે.
બે મિનિટ, બે મિનિટ. સો ગાઈઝ, આ હતો આજનો વીડિયો. જો ગમ્યો હોય તો please like, share અને subscribe to the channel. જય શ્રી કૃષ્ણ, બાય.
જોરથી કર, જોરથી કર.